યુએઈમાં ભવ્ય હિન્દુ મંદિર બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે આગામી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે, તેમજ ભારત અને અબુધાબીના સંબંધોને વધુ મજબૂત કરશે, તેમજ ભારતીય સમુદાયને વિશેષ સ્થાન સાથે સાંસ્કૃતિક એકતાને પ્રોત્સાહન આપવામાં આવશે. મળતી માહિતી અનુસાર અબુધાબીમાં બનતું આ મંદિર દેશનું આ પ્રકારનું પ્રથમ માની ડે જ નહીં, પરંતુ પશ્ચિમ એશિયાનું સૌથી મોટું મંદિર છે. આ મંદિરનું નામ બીએપીએસ હિન્દુ મંદિર છે. મંદિર નિર્માણ લગભગ સાતસો કરોડ રૂપિયાના ખર્ચે થશે. એક હજાર વર્ષ સુધી અડીખમ ઊભું રહે એટલે મજબૂતીથી કારીગરો દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત આ મંદિર સ્થાપત્ય કૌશલ્યનું ઉત્તમ ઉદાહરણ છે. આ મંદિરમાં વૈદિક સ્થાપત્ય અને શિલ્પોથી પ્રેરિત ગુલાબી સેન્ડસ્ટોન અને માર્બલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ભારતીય કારીગરો દ્વારા આ મંદિરની જટિલ કોતરણી અને શિલ્પો બનાવવામાં આવ્યા છે. તો આ મંદિરની ઊંચાઈ એકસો આઠ ફૂટ છે, જેમાં ચાલીસ હજાર ઘન મીટર આરસ અને એકસો એંસી હજાર ઘન મીટર સેન્ડસ્ટોનનો સમાવેશ થાય છે. મંદિરની ડિઝાઇન વૈદિક સ્થાપત્ય અને શિલ્પોથી પ્રેરિત છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર અને અભિનેતા સંજય દત્ત અને અક્ષય કુમાર સહિત પચાસ હજારથી વધુ લોકોએ મંદિરોના નિર્માણમાં ઈંટો નાખી છે. મંદિરની ડિઝાઇનમાં સાત શિખરોને હાઇલાઇટ કરવામાં આવશે, જેમાંના દરેક પર સંયુક્ત આરબ અમીરાતનું પ્રતીક હશે. મંદિર સંકુલમાં બાળકો માટે વર્ગખંડો, પ્રદર્શન કેન્દ્રો અને રમતનું મેદાન પણ હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.